રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આકસ્મિક રીતે લાગેલી આગની ઘટનાને લઈને વલસાડમાં આવેલા ગેમ ઝોન તાત્કાલિક અસરથી બંધ કરવા વલસાડ સિટી પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી છે. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં એક પછી એક મોતના આંકડા વધતા જોઈ અને ગેમ ઝોનમાં લાગેલી આગની ભયાનકતા જોઈ વલસાડ સિટી પોલીસ દ્વારા વલસાડ શહેરમાં ચાલતા તમામ ગેમ ઝોનને સૂચના આપવામાં આવે ત્યાં સુધી બંધ રાખવા તકેદારીના ભાગરૂપે સૂચના આપવામાં આવી છે. રાજકોટના ગેમ ઝોનમાં ટાયર, પ્લાય અને અન્ય સામાનોને લઈને આગ ઉપર કાબૂ મેળવવા રાજકોટની ફાયરની ટીમને પરસેવા છૂટી ગયા હતા. મળતી વિગત અનુસાર વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ દ્વારા તિથલ રોડ ઉપર આવેલ એમ સ્ક્વેર મોલમાં ગેમ ઝોનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ ગેમ ઝોન બંધ જોવા મળ્યું હતું. પરંતુ ફાયર વિભાગની ટીમ અને વલસાડ નગરપાલિકાની ટીમને જોતા મોલ માલિકો આગ લાગે ત્યારે કૂવો ખોદવા નીકળે જેવી કહેવત સાબિત કરી બતાવી હતી. ફાયર વિભાગની ટીમ અને નગરપાલિકાની ટીમને જોઈ મોલ માલિકે એક વર્ષથી ફાયરના સાધનો રિફિલિંગ કર્યા ન હતા, જે આજરોજ લઈ જતા નજરે પડ્યા હતા. જો કે આ મોલમાં હોટલો અને ગેમ ઝોન સહિત ક્લાસીસ પણ આવેલ છે. રજાના દિવસોમાં મોટી સંખ્યામાં લોકો અહીં મોલમાં આવતા હોય છે. લોકોના જીવ સાથે રમત રમતા મોલ માલિકો સામે પણ પગલાં ભરવા જોઈએ એ જરૂરી બન્યું છે.
રિફિલિંગ કરવા માટે કીધું છે, એટલે જે મેં જ 2 વર્ષ પહેલાં મેં જ લગાવેલા હતા અહીંયા સિલિન્ડર, અને એ સિલિન્ડરના માટે આજે સવારે મારા પર ફોન આવ્યો. અહીંયા જે કામ કરે છે, જે આખો બિલ્ડિંગનું મેનેજમેન્ટ કરે છે, એમ નિકુંજભાઈ પટેલ કરીને છે, એમણે મને કીધું કે ભાઈ, આ સિલિન્ડર રિફિલિંગ કરવાના છે. એટલે મેં મારી બીજી સાઈડ પર ગયેલો, ત્યાંથી મેં સીધો એ લેવા માટે આવ્યો અને એ ઓફિસ પરથી અમે રિફિલિંગ કરીને સાંજે એમને સુપ્રત કરી દઈશ. એટલે 2000 એકચ્યુઅલી આના જે સિલિન્ડરની જે વેલિડિટી જે આવે છે એ 1 યર્સની વેલિડિટી આવે, એક વર્ષ પછી એને યુઝમાં ના આવે. પણ હવે રિફિલિંગ વચ્ચે પણ મારા માણસ આવીને પૂછવા આવેલા હતા, પણ ત્યારે નહીં કરાવેલું હતું.
એમ સ્ક્વેર કયું, એમ સ્ક્વેર મોલમાં અમે ચેક કરવા માટે આવેલા. ગેમ ઝોન અત્યારે બંધ છે. પછી એક્સટિંગ્વિશરને અમે ચેક કર્યું તો એમાં રિફિલ ડેટ એક્સપાયર થઈ ગયેલી છે, તો કીધું છે તો એક્સપાયર રિફિલિંગ માટે મોકલવામાં આવે છે. Fire extinguisher time to time refill કરાવવા જરૂરી છે, કારણ કે નાની આગ મોટી આગમાં પરિવર્તન ન થાય એટલા માટે ફાયર એક્સટિંગ્વિશર ખૂબ જરૂરી છે. રિફિલ ટાઈમ ટુ ટાઈમ કરાવવા જરૂરી છે. કાયદેસરની કાર્યવાહી થશે.